બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે છઠ પૂજા વિશે. ધાર્મિક રીતે શું છે છઠ પૂજાનું મહત્વ? છઠ એ એક પ્રાચીન હિન્દુ વૈદિક તહેવાર છે, જે ઐતિહાસિક રૂપે ભારતીય ઉપખંડમાં ખાસ કરી અને ભારતીય રાજ્યો બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશ તેમજ નેપાળના મધેશ ક્ષેત્રમાં ઉજવવામાં આવે છે. છઠ પૂજા સૂર્ય અને ષષ્ઠી દેવી એટલે કે છઠ્ઠી મૈયાને સમર્પિત છે. આ પૂજાનો ઉદ્દેશ તેમના દ્વારા આપવામાં આવેલી પૃથ્વી પર સમૃદ્ધિનો આભાર માનવા અને ઈચ્છા પૂર્તિ માટે વિનંતી કરી તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો હેતુ છે. આ તહેવાર બિહારીઓ તેમજ નેપાળીઓ અને તે સંસ્કૃતિના પ્રવાસી નાગરિકો દ્વારા મનાવવામાં આવે છે. આ તહેવારમાં મૂર્તિ પૂજા કરવામાં આવતી નથી, તેની વિપરીત તેમાં છઠ્ઠી મૈયા, ષષ્ઠી માતા તેમજ સૂર્ય ભગવાન, સૂર્યની પત્નીઓ ઉષા અને પ્રત્યુષા. વૈદિક પરંપરામાં પરોઢ અને સાંજની દેવીઓની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યની શક્તિના મુખ્ય સ્ત્રોત તેમની પત્ની ઉષા અને પ્રત્યુષા છે. છઠમાં સૂર્યની સાથે આ બંને શક્તિઓની સંયુક્ત ઉપાસના કરવામાં આવે છે. સવારે સૂર્યના પ્રથમ કિરણ ઉષાની પૂજા અને સાંજે સૂર્યની અંતિમ કિરણ પ્રત્યુષાની પૂજા, એમ બંનેની પૂજા કરવામાં આવે છે. અને ધાર્મિક વિધિઓ કપરી હોય છે અને 4 દિવસ સુધી આ વિધિઓ ચાલે છે. તેમાં પવિત્ર સ્નાન, ઉપવાસ અને જળ સહિતનો ત્યાગ, લાંબા સમય સુધી પાણીમાં ઊભા રહેવું અને પ્રસાદ અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જેવા વિવિધોનો સમાવેશ થાય છે. કેટલાક શ્રદ્ધાળુઓ સરઘસ કાઢી નદી કાંઠે જઈ પૂજા કરે છે. પર્યાવરણ શાસ્ત્રીઓ એવો દાવો કરે છે કે છઠનો તહેવાર એ પર્યાવરણનો મિત્ર એવો ધાર્મિક તહેવાર છે, જેનો ઉપયોગ પ્રકૃતિ સંરક્ષણનો સંદેશ ફેલાવવા માટે થવો જોઈએ. જાતિ, રંગ અથવા તો અમીરી ગરીબીના ભેદ વિના ભક્તો પ્રાર્થના કરવા માટે નદીઓ અથવા તળાવોના કાંઠે પહોંચી જાય છે. જોકે આ તહેવાર સૌથી વિસ્તૃત રીતે નેપાળના મધેશ પ્રદેશ અને દક્ષિણ પ્રદેશ અને ભારતના અનેક રાજ્યો બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશમાં ઉજવાય છે. આ સાથે અન્ય સ્થળે સ્થળાંતરિત થયેલા આ ક્ષેત્રના વતનીઓ કે જે તે સ્થળે આ ઉત્સવ ઉજવે છે. આ ઉત્સવ ભારતમાં મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મુંબઈ તેમજ મોરેશિયસ, ફિજી, દક્ષિણ આફ્રિકા, ત્રિનિદાદ અને ટોબેગો, ગિયાના સહિતના પ્રદેશોમાં ઉજવવામાં આવે છે. અને એની સાથે સાથે સુરીનામ, જમૈકા, કેરેબિયનના અન્ય ભાગો, United State, United Kingdom, Republic of Ireland, Australia, New Zealand, Malaysia, Macau, Japan અને ઇન્ડોનેશિયામાં પણ સ્થાનીય પ્રવાસી લોકો આ તહેવારની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરે છે. છઠ્ઠ પૂજા, જેને સૂર્ય ષષ્ઠી અથવા તો રવિ ષષ્ઠી તરીકે પણ ઓળખવામાં આવે છે, એ આ તહેવાર કારતક સુદ છઠના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર દિવાળીના 6 દિવસ પછી ઉજવવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં છઠ પૂજાને લોકમેળા તરીકે વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને આ જ કારણે ઉત્સવ ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. છઠ પૂજા સૂર્યની ઉપાસનાનો તહેવાર છે. સૂર્ય દેવતા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થા વ્યક્ત કરવાનો તહેવાર છે. ખેડૂત સમાજ કે ખેતી પર આધારિત સમાજની સંસ્કૃતિમાં વિવિધ દેવી દેવતાઓની પૂજા એ સમાજની સંપૂર્ણ માનસિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી સૈજનિક, સામાજિક અને આર્થિક જગતમાં અનેક પ્રકારના પરિવર્તન છતાં પર્વ તહેવારોની પ્રક્રિયા આજે પણ કાયમ અખંડિત છે. સૂર્ય કાલ્પનિક દેવતા નથી, પણ પ્રત્યક્ષ દેવતા છે. અને ખેડૂત સમાજને ત્યારથી જ્યારે વિજ્ઞાનનો આટલો વિકાસ નહોતો થયો કે નહોતો આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હતી, સૂર્ય ફક્ત ઉષ્મા અને ઉર્જા જ નહોતો આપતો, પણ ખેતીમાં પણ દરેક રીતે મદદગાર થતો હતો. આ તહેવારમાં રોજ લોકગીત ગાવામાં આવે છે. તેમાંથી અનેક ગીતોનો અર્થ આ પ્રકારનો હોય છે. હે સૂર્ય દેવતા, નેત્રહીનોને દ્રષ્ટિ આપો, કુષ્ઠ રોગીઓને રોગમુક્ત કરો, સ્વસ્થ બનાવો અને એ જ રીતે નિર્ધનને ધન પ્રદાન કરો. આ જ લોકો તમારા સ્થાને પૂરબની પશ્ચિમ તરફ લઈ જશે. અત્રે એ ઉલ્લેખનીય છે કે આ ગીતમાં પોતાને માટે જ નહીં, પણ સમાજના પીડિત લોકોને, ઉપેક્ષિત લોકો માટે નવું જીવન માંગવામાં આવે છે એવો આ ગીતનો ભાવાર્થ અને અર્થ થાય છે. આ પ્રસંગે જે ગીત ગાવામાં આવે છે એ પહેલા સૂર્ય સંબંધિત હોય છે. કોઈમાં ભાસ્કર ભગવાનની મહિમા હોય છે તો ક્યાંક આદિત્યને શીઘ્ર ઉદય થવાની પ્રાર્થના કરવામાં આવે છે.
આ ગીતમાં સમસ્ત માનવને સૂર્ય દેવતાનો સેવક માનવામાં આવ્યો છે. આ બધા ગીત ધર્મ અને સમાજ સાથે સંકળાયેલા છે. વ્રતનું નામ છે રવિ ષષ્ઠી, અર્થાત કાર્તિક માસના શુક્લ પક્ષની ષષ્ઠી તિથિના રોજ આ વ્રતનું આયોજન અને ઉજવવામાં આવે છે. આમ તો આ 4 દિવસનું વ્રત છે, જેમાં વ્રતના પ્રથમ દિવસે ચતુર્થી તિથિના રોજ વ્રત કરનારી સ્ત્રી અને પુરુષ પવિત્ર થઈ ભોજન કરે છે, જેમાં મીઠાના રૂપમાં સંચળનો ઉપયોગ કરે છે. આગામી દિવસે પાંચમીના રોજ વ્રતના 24 કલાકનો ઉપવાસ હોય છે અને ડૂબતા સૂર્યને અર્ઘ્ય આપે છે. જે ડાલીમાં સૂર્યને અર્ઘ્ય આપવામાં આવે છે એ ડાલીમાં પૂજા સામગ્રી, ધૂપ, દીપ ઉપરાંત 5 પ્રકારના ફળ, કેળા, લીંબુ, સંતરા, નારિયેલ અને સીતાફળ ચડાવવામાં આવે છે. આ ઉપરાંત મૂળા, શેરડી, હળદર, સુરણ વગેરે પણ ડાલીમાં મૂકવામાં આવે છે. સૂર્ય ભગવાનના સૌથી મુખ્ય વ્યંજન પકવાનને ગણાય છે, જેમાં ડાલીમાં ચડાવવા માટે ખૂબ જ શુદ્ધતાથી ઘઉંને ધોઈ સૂર્યના પ્રકાશમાં સૂકવી અને તેનો લોટ બનાવવામાં આવે છે અને એ પછી એ લોટમાં દૂધથી પલાળવામાં આવે છે અને એવા સંચામાં નાખી અને આકાર આપવામાં આવે છે કે જેના પર સૂર્ય દેવતાનું ચિત્ર હોય છે અને પછી તેને શુદ્ધ ઘીમાં તળી અને ડાલીમાં ચડાવી અને દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. ષષ્ઠી તિથિના સાંજથી લઈ આખી રાત દીપમાળા સજાવી ગીત, મંગલ વગેરેનું આયોજન કરી વ્રત કરનારનું મનોબળ વધારવામાં આવે છે અને સપ્તમી તિથિના રોજ ઉગતા સૂર્યને અર્ઘ્ય આપીને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. પછી વ્રત કરનારા વ્રતી ભોજન કરે છે. અહીં વ્રત કરનાર વ્યક્તિની કલ્પના શક્તિ જુઓ. ષષ્ઠી તિથિ ઉચ્ચારણ અને વિપર્યને કારણે ષષ્ઠી બની ગઈ અને સ્ત્રીલિંગ હોવાને કારણે સૂર્યની જનનીના રૂપમાં સ્વીકારવામાં આવી અને ષષ્ઠી તિથિ છઠ્ઠી મૈયા બની ગઈ. છઠ્ઠીનો દિવસ પુલ્લિંગ હોવાથી છઠ વ્રત બની ગયો. બિહાર અને તેના પડોશી ઉત્તર પ્રદેશની સીમાના કેટલાક જિલ્લામાં આ વ્રત એટલું મહત્વપૂર્ણ છે કે આ વ્રત દરમિયાન નાના મોટા, ધનવાન ગરીબ અને છૂત અછૂત સુધીનો ભેદ મટી જાય છે. વ્રતનું વિધાન એ ઢંગથી કરવામાં આવ્યું છે કે બ્રાહ્મણ અને પુરોહિતોથી લઈ કપડાં સીવનાર દરજી અને ટોકરી બનાવનાર ડોક સુધીના લોકોની માંગ વધી જાય છે. દરેકને તેમના કામમાં આધાર પર યોગ્ય સન્માન પણ મળે છે અને આ દ્રષ્ટિએ આ તહેવાર સામાજિક સશક્તિતાનો પણ પર્યાયક છે. તો બાપુ, આ હતો સૂર્ય પૂજા વિશેનો પ્રસંગ, છઠ પૂજા વિશેનો પ્રસંગ, રવિ ષષ્ઠી વિશેનો પ્રસંગ, સૂર્ય ષષ્ઠી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.